ઉઠો ઉઠો કાકા, દાડો ઉજ્યો હોય તો.
કેટલા વાગ્યા?
દાડો ઉજ્યો દાડો.
દાનો તો ઉગ્યો, મને ખબર હે. દાનો શરીર તો આટલે થી માથ આવી ગયો છે.
જતો રહ્યો હમણાં, ઓઠે જતો રહ્યો, ઓઠે જતો.
પાણી ભરતા હતા થોડું.
તો પાણી ભરતા.
પછી તાન માન કે સા મહિનો તો આનું ક્યાં ગયો બીજો હતો એ કાપનિયો અહીંયા વખો પાનવા મળ્યા માના બેટા થોડો થોડો. હવે તુલસી નાઈને ઉપાધિ કરી.
ઈ માર બેન માર ભાઈ ચા રોજ ચા લાગી ખબર પડતી નથી.
ઈ તાન ભાઈનું નહીં કહેવાનું તાને, ઈ આપણે થોડોક શેટો નાખવાનો અને આપણે હગો ભાઈ નહીં માનવાનો તાન.
હું તો શેડો રાખું હતું કને આ બાજુ તો ને
વખો પાનવા મળ્યા થોડો થોડો નહીં.
લોહી પી જાય કાળિયું હારું તો. મન કે આ કામ કરે, આ કામ કરે.
બટી તાન માન કેમ સાન થોડોક પાવે અહીંયા.
ભાઈ હા મેલ દી.
સા તો તાર કાકાને કેમ મેલે? સા ડોહા મેલ દે ને.
તાર તને દીવા અગરબત્તી કરવાના આવી છે?
હોવે, કામ તો કઈ નહીં કરવાનું, કઈ મારે કામ કરવા નહીં લાવ્યો કઈ તું.
તાન શું કરવાના આવે?
ના.
કાકા તો સામે બોલે.
અને ઓલી ભેંસ ને સારી હાર લાખી હતી?
ના, નહીં નાસી.
તો કાલીએ દોવા નહીં આલ્યું.
અને તે શું કર્યું તાન આટલી કરા?
શું?
હા.
મને ક્યાં આવડે છે એવું ભેંસ દોવાનું ને એવું? ઓખો કર્યો ને.
તો તાની ઉંમર પહાટે તો પહોંચી તાન હવે કેટલા વર્ષ તને દોતા શીખનાવું કે હું હવે નોટના ઘંટે શીખનાવું તને?
ના ના, કાંઈ કરવી મારે કાંઈ દોવું નથી. તું તાર તું દોઈને રોટલા ને એવું ઘડીને ખવરાય અમને.
અની
હા.
તમામ બોને બટ.
બટી.
આડું બોલે કાકા તો.
હે, તાર કાકો બે ઓલો સાણ ને ઓખો થોડો કરી નાખો.
હે કાકા, પૈસા આલજો, દુકાને જાવું છે.
પૈસા આલ ડોહાને, દુકાને જાવ.
તને શું લેવા ના આવી? કમાવા ના આવી હાલ ને હોય થોડા દાન.
કમાવાનું તારે કમાવાનું છે, કાંઈ થોડું મારે કમાવાનું છે?
પૈસા આવે પૈસા.
બટી ઘરમાં ઉનો આપણે કોનો પડ્યો ને એમાં નાનો ડબ્બો આવનો પડ્યો હે, એ ડબ્બો અહીં નેતા જા આખો.
હા.
શું કરવા હે પૈસા તાને?
દુકાને જાવું છે.
દુકાને જાવું છે જમ.
શું લેવા?
પડીકા લેવા.
બટી, પડી કે મારે હારું લેતા આવજો થોડા, અમે રોટલા નહીં ભાવતા અને આર્યું ઘડે છે ડોહો તાર બાપ.
હા. હો, હારું હો. સારું સારું.
એટલે જે હોય ખાઈ લેવાનું હોય.
ના, હારું હારું ખવડાવવાનું છે મને તો, એવું જેવું તેવું નહીં ભાવે.
હે, વધારે લઈ જાઓ એના કરતા 500 રૂપિયા હોટલમાં લેતા આવું.
એ તો સૌથી સારું, હોટલમાં નહીં ખાવું એટલે વળી આપણે ખાતા હશે ને એ રહ્યું.
લોહા તો હશે.
હોય.
વાત હાચી તાની હો, ખોટી વાત નહીં.
ભેંસું પાઈ છે.
અહીં નેતા જ ડબ્બો.
લો.
જો પૈસા તો તું કેટ ના હું આનું તને બરાબર, પણ તું વખા ના પાનીશ મને એમ વખા તું પાનવા માંડી છે.
હા. વખા તો આ તો કામ તો કરવું પડે ને તારે.
પૈસા તો શોખ ન તું 5000 કે ને તો 5000 ને હું આનું, 500 કે 500 રૂપિયા આનું, પણ તું વખો પાને મને.
ના, એટલા નહીં જોતા.
આ પોટના ઉપનાવે, નાકને લેવા મેને, દહીંને ધનાવે મેને, શાકભાજી લેવા મેને, શાક વટાવે, રોટલા કનાવે. અને આ ઈ તો કઈ માનું કામ છે શોખના?
લુગડા ધોરા ભેગા કાકા.
અને લુકના ધોનાવે લ્યો.
એ તો કરવું પડશે બધું.
તો રૂપિયો આનો નહીં.
આને તો ખાવા હાલ પડી કાં પડી કાં ખાવા તા હાલ.
લે બાટી બીજા પાછા ના આવજો.
એ હારું હો.
અને
આમ થાય તને આ તાના ભાઈને મેં આ દાના સુધી રૂપિયો વાપરવા નહીં આલ્યો અને તું કાન બફોની આવ્યો હે અને હું તને 500 500 રૂપિયા આનું
હા હા.
કાકા મને આલો ને તાર હવે.
તને આનું બટી લે કની.
સારું તો
એ આબુ ને તાર પડીકા લેવા.
તું
નહીં લઈ જાઓ એને.
આબુ નહીં મારે.
આપણે લેતા આવીએ અને આ સોણ ઓખો કરાવું.
હા રોડો.
અને સા મેલ્યો ડીહા સા
અહીંયા હેડ બટી આપણે પાવનું નહીં થાય.
થોડા પાવડર લીધો.
સોણ કરો હે.
તું ઘરમાં થઈને હુઈ જા, જા તાનું કામ નહીં, જા તાને જા ઉપર.
ના ના હું રહેવું નહીં, આ તમે કને રાઉન્ડ શીખું ને
માતાજીની સોગન સંપન્ન સંપન્ન માનીશું.
એટલે પણ શીખવું એમ કહું હું, શીખો એમ શીખવાડો એમ.
શીખવાનું ના હોય, આવની ઘંટી થઈ હવે તાને શીખવાનું હે કે સંસારમાં જવાનું છે? હવે શમશાનમાં જાય એવની ઉંમર થઈ ગઈ તાની.
શમશાનમાં તો પેલો તું જઈશ ડોહા, પેલો તારે જવાની ઉંમર છે.
અહીંયા નેની નેની જો તમે જાશો કે અમે જાશો કને ખબર છે.
હા હા પેલા તમે જાશો.
હેડ તને ઉપના ઉફાન ચમ
ના હો ઈ નહીં ચાલે હો. ના સામેલ હવે મારે હું જાવું છે નહીં.
અહીંયા તું મહેનત એનો કરી મને ફાની હન કે બાંધી લેવાનું
એ બટી સા મેલ્યો?
હેડો કાકા.
નથી પીવો સા.
હા તમે
સા ચા મેલે.
કામ કરવા દાવા દે મને તું બધું કંસા તમ તાર સાની મની એ ટાઈટ ના થઈ જાય નબજમ બેની બેન સા.
હારું ઓખો કરતા હો. હારું જા
અહીંયા અહીંયા ભેંસ છૂટી ગયા.
કાકા ઓલી ભેંસ ઉડી, ભેંસ ઉડી.
ભેંસ તો બાંધવા જા,
વાંચી છે. ના હો ઈ નહીં ચાલે, તું તાર તું બાંધીએ જા.
ભેંસ બાંધવા જા ને માતાના પાવલો ના છોકરા
ફેતક ના ભેળા કરીને બેઠો છે.
લો કાકા.
બધા ભેના કંસા તાને કાંઈ જોવાનું નહીં.
આટ
નહીં જાતું તું હમણાં ડોસી ના હે.
હા
જા તું તાર વાંચ.
અને બટી આપણે ભેંસ પેલી પહોંચ્યા આવે.
હેડો હેડો
શું કામ આટલા ખાડું ભેળા કર્યા છે?
અને આ ટાઈટ ટાઈટ ના થઈ છે ના નહીં પાણી
હા તો એક ના રાખે.
એક તો કની આયા
હેડો કાકા ને જાય ભેંસ. ઠીક હોની પડશે હમણે.
ગીયો ગીયો ઊભી રે ઊભી રે હે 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 હે
હા ઊભી રહો, ઊભી રહો, ઊભી રહે.
એમ તો હોતી હે બટી.
હા નહીં જાય કાંઈ.
દે થોડું દે કે નથી દે. ઉની તો માની બેટી બેઠી બેઠી જોશે પણ આવશે નહીં ભેંસ પંચાવા મને.
તું ના આવે તું
દોની ને ત્યાં જ પાવનો બી
દોડી વારી પાવડો એ તમને આલો ને.
પાઈ છે કે નહીં એમને માથેરો
અહીં આવતી ને
પાઈ જ નહીં,
અહીં આવતી ને ટાંપો ભલાવા અહીં આવતી ને.
લો આ દોડી.
પછી રોટલા ઘડદી.
અહીંયા કદાચ તાર પેટની થતી મને તો અહીંયા ખબર હે કે કઘે નહીં કઘે ના આવા દોય મને ખબર પડી ગઈ. હવે ગફુનજી આ ડૂસી મની જાય પણ બીજી ના આવે. હવે સમજી
હે કાકા આપણે એને લાયક ઈ આપણને લાઈ છે.
શેખન મને એ નહીં સમજાતું કે એની આપણે નહીં નાઈ છે કે આપણે એને નહીં નાયા છે.
બધું કામ આપણે ભણાવે છે મારી.
હે ચમ સાણ ભરવા ના માર ભાઈ સાણ ભરવા.
આ એમ કહું છું હું. અહીંયા તાન ભાઈ નો મી નક્કી તાન ભાઈ બે એક માં જ નાના પાછા
એ બટી આવતો રે તું આપણે.
હારું હેડો હું આવું.
કેટલા પૈસા પાછા ના આવ્યો
499 લઈને આવ્યો, કાંઈ આલ્યું નહીં.
ઉના ડબ્બા મેન દે બધા વધાઈ જાય ઉપર
હારું હેડો.
બટી આય આવતો રે આપણે.
ફઈન બંધી આપ.
હની તું ગાડું માનું ક્યાં નહીં જાય, કાંઈ ના જાનું. શું જાણ પૂતના ઉપાડનો આપણે ભણ તમ તમ ભણ.
કશું જાણવા નહીં, આ સડું પાડો હજુ.
એ શોકના ટેકો કનાય, ટેકો કનાય.
હે? ઉપડાવ.
તું આને આવ્યો એના હાથે ટાંપા નહીં કરાવવાના.
મને કાંઈ ઉભું રહ્યા ને તાર શાંતિથી.
અની તમે બે ભાઈ ઉપાનો હંપે થઈ અને હું
હોવે. હા.
ના હો, એને ના ઉપડાવતો એ.
ભણું. મને તાની ઉપર
ઉપર ભાઈ તું આપણે
એને ઉપડાવતો જ નહીં જરાય. મેળ નહીં આવે ના.
પડે ઉપાડ એટલે ઉપાડ.
અન્ય તાના દાંત દેખાય ના દાંતમાં કાંઈ કહું છું. આવનો જીભનો છે તાનો.
તો તારો કેવડો હે?
અહીંયા આ દાંત ની ત્યાંમાં અમને દાંત પાણી છીટા.
તારું મન ઉપાય.
અહીંયા છોકના આ તો તાની માં તો માની કઈ આબલું જ નાખતી નથી.
હો, પણ તમે મેં કીધું નતું કે ના લાવો, લઈ આયા લો.
અહીંયા શું કાના
હારો ભોગવા રાજુ હવે.
ભોગ બુટ પણ છે માથે છે, ક્યાં મટવાનું છે હવે તો.
લો ઉપડાવું તમને, લો લાગતા હો.
અહીંયા ગફુરજી પાન ગમના આગેવાન હતા ને સાન ઉપાડવાના દાના આયા. આના કરતા ડોસ્યું જ ના નાયા હોત તો સારું. કાકાની ભેનું કઈ બટી.
હે.
રાખવો પડ્યો મને આવો.
એ તો પડે જ નહીં તાર. અમે તો ઉભા રહેવા આયા હે પછી ફરવા.
આ બટીકી સામે લ્યો.
હારું સાણું પાડું તું.
સા મેલ્યો સા?
તાર કાકાને કે એને ના કે છોકરાને હળીએ.
એ ઘણીક બેસ, તન હું સાપ આવું ઘણીક નહીં, તન સાપ આવું લે.
હા સા. ક્યાં પડ્યા હે?
અહીંયા શોકના શું કરશે બટી? તન સન ભણવાનું હે કે નહીં?
ના.
તો વાંધો નહીં, અમે ભણીએ છીએ બટી.
આપણે ભલે ના
ભણ તમને ભણ. શું કરશે?
કરવું પડશે આપણે આનું.
હેઠોના પૂરના ઉને પન્યા.
આ પેટ કેમથી લઈ રે?
અહીંયા અહીંયા ચમ આમ બૂન બૂન કરે ટાઈમ પણ ટાઈમ પણ થાય.
શું છે યાર, બોલવું કરે.
બાટી થોડુંક તો ઉપાય
કોણ પાડે? હું નહીં ઉપાડવાનો.
આય ને ઘણી મદદ કરાવ આય
તું ના હોય ઈ ના ફાવે અમને.
તો શું ફાવે?
હું તો ભાઈ બેઠી બેઠી રોટલા ને ખાઈ,
લો આ ભરી ગયા.
હે
રોટલા ઘડીને આલજી ખાઈ.
શું બોલી
એટલે રોટલા ઘડી રોટલા ઘડતા નહીં આવડતા, આ તો હાથ ફાટ્યા છે.
બટી? ઉપના ધોની
લો.
ઉપડાવું?
પાણી ભર્યું તું? પાણી
અમને ધોની છૂટું સોની માથે.
એમની પાણી ભર્યું તું કે નહીં એમ કઉ છું પાણી.
હા બધું ભણી સાની મની મેં નપા ના કરીશ હેતક ના.
હા તો બસ મને પાણી ના બસ નાવા પાણી કાઢી આલજી.
હું તને નાયો છું, તું મને નાઈ છે તો બસ સાની મની બેઠ ને.
હા હા તું લાયો છે. સાની માની ક્યાં બેહું?
અની
હારું જા ઉપાડ હવે સાણ સાનું માનું.
બાટી ઉપને
ભાઈ હું ઉપડાવું. લો.
બટી એ ટેકો કરવો, માપ માપ નો બહુ નહીં કરવાનો. આપણે કામ એને ભળાવવાનું છે.
હોવે.
આ ખાડું ભેળા કરી મેલ્યા
તો શું ખાશો?
એક જ રખાય.
શું ખાશો એમ કહું છું?
તારા પોસ્ટ નથી તે કરવાની.
હે, પરણાવવાનું કહ્યું તું મને પરણાવવાનું.
હો હાચું ઈ તો પાસ કહું.
તાનો બાઈ ની પૈના વાંટો નાખવો તને ભલે બની બુની કની વાત કને.
અહીંયા બોલી શું કરી હતી?
મારા છોકરાને પેલો નહીં પૈના આવતું, મારા છોકરો માથેનો છે.
માના બેટા એ કઈ કામ જ બાકી ના દોનિયું મેન દે હવે.
લાવો મેલી દોડો.
એ ડોહા, પાણી થોડુંક ભરતા.
ઉઠાઈ.
કાકા કો મા ભાઈ મારે
પાણી
તું એ ઉપર
છે.
કેમ
ઘણી જતી ના, આ કોકને બેહવા દે. બટીને પૈસા અંદર મેન થાય.
લાવો પાછા મેલ દઉં.
આ 500 રૂપિયા એક માન ખીચામાં બીજા પડ્યા હતા, આ મેનતા હતા નહીં.
લુગડા લેવા જવાનું?
તાના હાથમાં વ્યવહાર નહીં મને તને એ કહી દઉં, નપ નપ નહીં થાવ
વ્યવહાર તું તાર તું વ્યવહાર તું રાખજે, પણ મારે લુગડા લેવા જાવ એમ કહું છું.
નથી ના બા ફાટીનો પેન ફટ કામ કરે છે દોના હોય કામ કરવા નહીં.
ફાટેલા પહેરી ફરી
માના બેટાને ટેસ્ટ બન થઈને ફરવું હોય જો.
લુગડા લાવવા હે, મને 2000 રૂપિયા આલજી કાલી.
અહીંયા બટિયા એ ધોકો ના આવજે, તાન માન વાનિયા નહીં દઉં.
લેતા 2000.
હાનો ના આવજે ધોકો.
કેમ તો શું કરવો તારે?
અહીંયા એમના થોડા ફાંડા પડ્યા છે ને ભેંસું આપણે બે તગનતા આવે જાતા આવે.
લો.
2000 રૂપિયા જોતા હતા
ના, પૈસા નહીં જોતા.
તાને.
એટલે એમ કહેતો હતો કે પૈસા તમે રાખો એમ કહું હો, પૈસા નહીં કીધું હો.
હા એમ તો નેની નેની
હા હા હો.
મેં માના હાનું પાણી ભનતી.
પાણી પાણી તો પણ આપણે ક્યાં ત્યાં ભર્યું છે?
પાણી ભનત્યા માના હાનું.
પાણી ક્યાં ભર્યું છે કું ત્યાં?
પનેશ
હા.
જો જીધી આગણીએથી ઘી ના નેકને આગની વાંકી કરી નાખવી પડે, અને જો આગની વાંકી કરીને ના નેકને તો એને ડબ્બો ગરમ કરી નાખવો પડે.
હમ. આંગળી વાંકે કરવી પડે. હમ. હા, સમજો સમજો, બરાબર.
સમજો બરાબર? આ આપણે વખા પાને નહીં છે. હવે આપણે એનો રસ્તો કાઢવો પડે કે ના કાઢવો પડે?
જેવા હાથે તેવા.
હા, જેવા સાથે તેવા, બાપ એવા બેટા ને વન એવા ટેટા.
હમ. ટેટા.
બરાબર?
બરાબર બરાબર.
હવે તું જોઈને માના નંગ એ કઈ ના નાખું, ભૂકા કાઢી નાખું.
એક કે એની બે હો.
પાણી ભટવા જવાનું હતા નહીં જવાનું?
પાણી ભરવા નથી જવાનું હો. તું લાયો છે મને, તું અહીંયા મોટા ઉપાડે લેવા આવ્યો તો કે તારે કઈ કરવાનું નથી, પાણી તને નહીં ભરાવું, ખાલી બે ટાઈમ રોટલા ઘડીને આલ દે.
કેમ એમ? બરાબર બરાબર.
હા
માના ઘરમાં એક પનિંગ પડ્યો હોય, પનિંગ પડ્યો હોય ને ઘરમાં, અને સીનો પાથે નહીં તને હુઈને વાત ના આવી છે.
હે હા, એટલે ઘરનું કામ કરીશ, આ બીજું તો ના કરાય ને.
તો આ ઘરનું પાણી ભરવા મેલમાં કોણ જાય? તાનો બાત આશે
પાણી તો હાથે પીને ભરી અવરાય.
નથી જાવું તારે તો ઉપર
હું જઉં છું, ખોટું લડવાનું ના કરે તારમાં.
ઉપર.
હા
હવે આ ગફુનજી બગનવાના છે પાછા. તમે એમના ધ્યાન તો કે તમે મને સાણ ને પૂરના ઉપના હોય હે?
હવે ઓલા કાળી મારી કાળી રૂ ને આપણે
અહીંયા એને તાને સમજાવવાનું બરાબર.
ઈ તમે પહોંચી વળી હવે મારી રીતે.
હું તાન બઈને સમજાવું, તાને એને સમજાવવાનો બરાબર ને?
હમ. હમ.
તેન ખવાની જી કાઢવાનું બરાબર ને? નેની આશી નાત બનાવું પાણી તાને ખાની ટેકો આનવાનો મને.
આ તો પાણી વાળા ભરત કામ રાતે. એ તો ટેકો ઘણો આલીશ ને.
કાન્યો શું ના આવ્યો?
હમ.
રૂપિયા આન્યા ક્યાં મફત ના આયા?
મફત ચાલ આયા આપણે.
2 લાખ રૂપિયા નહીં ગયા.
લે પાણી ક્યાં પાણી માટલામાં છે તારે? કોઈ દાડો માટલું ખાલા પડ્યો છે બે.
તો તું ભણતી હોય તો તાર
હું શું કેમ ભરવું? તારે ભરવા પડે માટલા.
પકડ બટી એક અટકાવું તો આ માનશે ને નહીં માને આની.
અટકા દે. હા,
હે, શું કહું છું?
હા.
કો માટલા નેસે આવડું ઓલું પડ્યું છે.
શું બન્યું? ફાંડું.
હોય તે પાણી જતું રહે.
એક કામ કર.
હા.
આપના કુવામાં ડેટકા પાણી હે આવના આવના, બરાબર?
હોય.
એક ડેટકું પાણી ભેનું માટનામ નાખી દેવાનું.
બરાબર.
એટલે જે નેસા ફાંડું ને અહીંયા ડેટકું ફિટ થઈ જાય.
હા, આંડું થઈ જાય એટલે પાણી ના જાય.
એની રેડી બધી તાર માન તો સમજાય કરું પાછી.
જબર સમજો ભાંડે ભાઈ તારું.
જા હવે જા, પાણી ભર, દૂધથી ચામાં ઊભી ન્યા વગર.
પણ એ ડેડકા વાળું પાણી નહીં પીવું, તને પાઈ.
તાનો બાપ પીશે, તાને ક્યાં પીવાનું છે?
હોય.
તાનો ધની પીવાનો છે.
હા, ઓય
તાને મિનરલ વોટર ના એનું કાંઈ, બરાબર?
ઓય.
છોકરાને બે પીજું.
હારું.
હું પનીશ બે ભીજે જાય છે, તાને કાંઈ જોવાનું નહીં.
હમ. કાકા હાલી તો ભાંઠા ઉડશે ને એને પાસ ખબર પડશે.
તાને ખબર પણ છે ખને ખની નાખીન. હજી એને નથી ખબર કે ગફુનજી જેવા છે.
હા, એ વાત છે. હા,
બટી આપણે થોડું ખેતરમાં હું આંટો માનતા હોઉં, બરાબર?
મારતા ઓટો તો હું કરી દઉં હોરા.
તું ખની નહીં, પૈસા નેઢા ના મેન તો પૈસા ક્યાં મેન આવ્યો છે?
ઈ અંદર મિલે પરા.
બરાબર? અહીંયાને બે નહીં હાલ અને હની આવે ને તો મને ફોન કરી, બરાબર?
ના ના, પહોંચી વળીશ.
ભાઈ, આ તો આ મજા ને.
હા બાટી, તાર કાકો જ્યાં જ્યાં?
ઓ મારે કાકા ખેતર મોટો મારવા ગયા.
એવું છે એમ ને?
હા.
અને ઓલા પૈસા ક્યાં પડ્યા હતા?
શું કરા પૈસા દી?
એટલે લુગડા લેતી આવું ને તારા હારું ઓલી કોટે ને ઓલા જાકેટ ને એવું લેતી આવું.
મારે કાકા મને લાવી દેતા નહીં.
હા, તેમ જ ને.
પૈસા 30,000 રૂપિયા પડ્યા તિજોરી, 30,000 રૂપિયા અને 10,000 ડબ્બામાં પડ્યા.
30,000 તિજોરીમાં, 10,000 હોય ડબ્બામાં.
હા, સારું તો લાવજો મારા હાટું.
હો, અને લુગડા હારા લાવ તારા હારો તું તાર.
હારા લાવજો હારા.
અસલ અસલ શેટર તો ઓલું લાવ, ઓલું ડીએનજી ખીયું.
ડીએનજી ડીએનજી.
હારું હેડ હો, હારું હેડ બેટી, આપણે લેતા આવો પૈસા.
હા,
તિજોરીમાં 30,000 કીધા હે, હમણાં ડબ્બામાં ઘડ્યા હે
હોય હોય.
હે ભાઈ, ઓલા તિજોરી પૈસા લેતા નહીં, 30,000 ભલે પડ્યા, આ ડબ્બામાં લઈ જાઓ 2-3 હજાર રૂપિયા.
10,000 જેવા. હા હા, હારું, ડબ્બા વાળા લઈ જાય છે, તિજોરીમાં નહીં લઈ જાય હો.
સારું તી.
હારું હેડ હેડ બેટી. તિજોરીમાં તો ભાઈ 30,000 લીધા છે.
હા,
તિજોરી વાળા રહ્યા ને, આ તારા કંદર
લાવ મેડમ, આ નથી તો ચાલશે.
હે તો મેલ દે તું. આ 30,000 છે હો.
હો, હા,
અને ડબ્બામાં કીધા ને એ હું લઈને વહી જાય અહીંથી. આપણે ક્યાં પાછું આવવાનું છે અમે?
ઓય
હેડ, અહીં ત્યાં ડબ્બો હતો ને
ઓય ઓય, આપણે નહીં લઈ દે.
તો હોય હશે તાર ગોત છે.
હા હા,
લે હેડ હેડ, આપણે ક્યાં પાછું આવવાનું છે અમે? આપણે તો બીજે.
અહીંયા નવા નવા ફોટા આવ્યા માનામાં તો. ના ફોટા જોવા દે મને. અહીંયા આ તો માન ડોશી ને માન છોકનો માના બેટે અહીંયા શું નાખીનું આવું? એક 20 વનહાનો છોકનો હે અને એક 60 વનહાની ડોશી, એનાથી સાધન લેવું. અહીંયા પણ માન ડોશી ના કોને ફોટા મેં અને નાની મોટી નૂટ કને હે. આ ના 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 ના, આ તો માના ઘણી આવી છે આની. જાવા દે જાવા દે, કાનો કેમ કનાવશે આની.
હા, શું થયું કાકા?
અહીંયા લોતું થઈ ગયો.
શું થયું?
અહીંયા આ વાંસી એકદમ આ ફોટા આયા ઈ વાંસી તને ના વાંચતા આવે ને.
હા.
જો એક 20 વનહાનો છોકરો હે અને એક 60 વનહાની ડોશી અને નાના મોટી નૂટું કરે હે.
હા.
તાર માની ક્યાં ગયા?
ઈ ઘર અંદર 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 હતા. મને કે તિજોરી પૈસા ક્યાં પડ્યા બધા કે?
તે પૈસાનું તે કીધું નતું ને તાની 1000 રૂપિયા તિજોરી પડ્યા એનું.
મેં તો કીધું ભરું.
અહીંયા હેડજી આપણે બી જોતા એમ કરીને તું જોઈને આવતો નથી દાદી.
હું તો
કાનો કેમ થઈ ગયો? મથી મથી તૂટી ગયા. કાનો કેમ થઈ ગયો?
કાકા કશું નહીં લઈ ગયા.
હા, અહીંયા પણ આ ફોટા તો તમે જુઓ, ફોટા માના હાના ધતિંગ કરી ગયા આપણા પિયરના.
કાકા લઈ જતા રહ્યા બધું તું બધું કાકા લઈ જતો રહે તો.
હવે આપણે સાનું નાખવા કોણ આવશે? ઉલા વીરજી હક નથી એ નથી બધી પણ કહેતો નહીં કે લૂંટી ગયા હો. ઈ તો તે દાદાથી એવું બોલતા હતા કે આ ડોશી તમારી નહીં, એવું કહેતો નહીં.
ના નહીં કહું કાકા, પણ કેવું તો પડશે એને.
તું તાર ટાણું તો છૂટતો નથી એમ કહે ને આપણે અહીંયા નહીં. અને આ પોલીસ સ્ટેશનમાં કેસ કરી દીધા, પણ કેસ કરવામાં કેવો છે, ફોટા તો બધા વોટ્સઅપ ઉપર ફરે ને આપણે જોયા એની મુનકાના બાપે તો બેચી લેવા ગયા હતા, બેનને જોઈને આયા ડોશી એનું ડોસું રહ્યું.
કાકા હું છે ત્યાં
એને આપણે અહીંયા કરતા આયા હવે હકનમજી કરે ને વીરજી કરી આયા હોય તો
હેડો તો. હેડો હેડો મારતા હોય હવે.
લૂંટી ગયા. જો 10,000 રૂપિયા ડબ્બામાં પડ્યા હતા અને તની 1000 તિજોરી પડ્યા હતા. ફોટા તાર તિજોરીનું નતું કેવું.
કાકા રોશો ની પૈસા બીજા કમાય છે આપણે.
અહીંયા શું બીજા કમાયા? ડોશી આવી જઈ ખર્ચો કરાવી.
એ ચોથી આયા.